આ તમે આમ જોવો એટલે તમને હાયર દેખાતી છે કપાની એકદમ. તો આ કપા બધો ઉગી ગયો છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આપણે જો કે અત્યારે કપાનું વાવેતર ચાલુ છે, એટલે કે કપાસ સોંપવાનું ચાલુ છે. અડધા લોકોએ અગાઉ સોંપી નાખ્યો છે અને અડધા હજી અમુક અમુકને બાકી છે. અને જેમાંથી એક હું પણ હોઉં, જેને એક ખેતર અંદર સોંપી નાખ્યો હતો, એનો મેં આગળ બ્લોગ બનાવી નાખ્યો હતો. અને આપણે કપા વાવી દઈએ એટલે મોટા બધા મોટા ભાગના લોકોનો પ્રશ્ન હોય કે કપા કેટલા દિવસે ઉગે, અને મારો પણ એ જ પ્રશ્ન હતો. અને મારા ખેતર અંદર કપા કેટલા દિવસમાં ઉગ્યો એ તમને જણાવું, બરાબર? તો જો કે આજે મેં કપા વાવ્યું એનો ચોથો દિવસ છે, અને જો કે કપા તો આપણો પહેલાં જ પાણીમાં જેવો તેવો ઉગી ગયો હતો, એટલે કે કોંટાઈ ગયો હતો. પણ કાલના દિવસે મેં બીજું પાણી પાયું અને આજે સવાર છે, એટલે એક દી અગાઉ આપણે બીજું વાર પાણી પાઈ દીધું હતું. અને કપા કેવડો કેવડો કેવો ઉગ્યો છે અને કેવો દેખાય એ તમને બતાવું. તો જુઓ, આ પ્રમાણેનો કપા આપણો દેખાય છે, એટલે આવડો આવડો થઈ ગયો છે આ કપા. બીજા પાણી અંદર કપા ઉગી તો ગયો તો પેલા પાણીમાં જ, જો આ રહ્યો. એટલે હવે તમને જણાવું કે આપણે આ કેટલા દિવસનો કપા થયો. તો કપા થયો આપણો ચોથા દિવસનો, ચાર દિવસ થયા આ કપાના, એટલે કે ચાર પાંચ દિવસ અંદર આપણો કપા ઉગી જાય. પણ હજી અમુક અમુક કપાસિયા આપણે સોપાણ કર્યું હોય કપાસિયાનું, એની અંદર જે ઊંડા કપાસિયા ગરી ગયા હોય એ હજી થોડાક દી વાર લાગે, પાંચ છ દીની અંદર આપણો કપા લાગે દેખાવા માંડે. તમને આગળ બતાવું. તો જો આપણે આવી રીતે કોટાઈ છે હજી. આ અહીંયા પણ આપણું પરફેક્ટ ઉગી ઉગી ગયો છે કપાનો છોડવો, પણ અહીંયા જો આ કોટો છે કપાનો, એટલે ચાર પાંચ દીમાં એકદમ કપાનો ઉગી જાય, એટલે વાર લાગે. પાંચ છ છ છ સાત દી થાય એટલે કપા લગભગ ફૂટી જતો હોય. આમ તો જો કે કોટા નીકળી ગયા છે, જો અહીંયા પણ કોટો નીકળી ગયો છે કપાનો. આ આ આજ રાતે નીકળેલો હાવ બારો કપા, જો આ રહ્યો આજ રાતે કપાનો કોટો ફૂટેલો છે. બાકી એનકા જો અગાઉ હોય ઉગી ગયેલા છે આ બધાય. બીજા પાણી અંદર તો લગભગ ટોટલ કપા ઉગી જાય ને ત્રીજું પાણી પાવો એટલે કપા બધોય બારો નીકળી જતો હોય છે. એટલે પેલા પાણી આપણા કપાના અંદર કોંટા તો ફૂટી જ જતા હોય ચાર પાંચ દી અંદર. પછી પાંચ છ દીએ તો આપણો કપા લાગે થાય એવી રીતે બારો દેખાવા માંડે. આ કપાના ચાર ચાર દી થયા, જો ચોથા દીમાં એટલો કપા નીકળી ગયો છે. અને બાકી વાત કરી તો તમારે આ વાવણી ઉપર જાય, જો કે તમે હર મારીને કપાનું વાવેતર કર્યું હોય તો વહેલો કપા નીકળી જાય. બાકી તમારી જમીનમાં પંચે બંચે એવું એવી રીતે ખેતી કરી હોય તો કપા એટલો બધો નીકળે નહીં, કારણ કે એમાં પાણીનું પાણી હરખી રીતે કપાને ધરીને ન જડે. બાકી હર આપણે હાંકેલા હોય ખેતર અંદર તો પાણી હટીને મળી જાય કપાને, એટલા માટે. એટલે આપણે આમાં હર મારેલા હતા એટલે ધરી ધરીને પાણી જડી ગયું છે, એટલે કપા આપણો ઉગી ગયો છે. અને આ જો આપણું છાણિયું ખાતર ભીરું હતું એ ખાતર છે. આ જો કપા લાગે ઉગી ગયો છે એકદમ.
અને આનકા તમને બતાવું એક બીજું ભાગમાં જ્યાં આપણે બીજું વાણ પાણી વાયરું જ નથી, બરાબર. આ આખો ભાગ તમને દેખાતું હશે, એમાં આપણે બીજું વાણ પાણી વાર દીધું છે. પણ આલપા જોવો તમે, આથી આ ભાગ અંદર આપણે બીજું વાણ પાણી નથી વાર્યું. આ ભાગ રહ્યો એમાં બીજું વાણ પાણી નથી વારેલું. જો આ બધું કોરું છે, પણ એમાંય કપા ઉગી ગયો છે. જો સાંઈક સાંઈક, એટલે પેલા પાણી કપાતો જેવો તેવો નીકળી જ જાય, એ ફાઇનલ છે. જો આ બધે ઉગી ગયો છે, આ હાવ કોરું જ દેખાતું હશે તમને, જોવો એકદમ. પણ બીજા પાણી હકીકતમાં બધા કોંટા રહ્યા એ ફૂટી જતા હોય છે. જો અહીંયા બધી સાંઈ નથી ઉગ્યો, જ્યાં જ્યાં ઢાર પડે ત્યાં અહીંયા કપા ન ઉગે, એટલે એને પાણી પૂરતું પણ મળી જતું હોય જે જે જગ્યાએ. આ નીચે વાણ વાળો સા છે તો જો એકદમ કપા ઉગી ગયો, આમાં દેખાતું હશે તમને. તો હજી આમાં આલકાના ભાગમાં મેં તમને અત્યારે હું આવ્યો એમાં બીજું વાણી નથી આ પાવેલું, એટલે પાણી જેમ બને એમ વધારે અત્યારે દેવાની જરૂર હોય કપાને, એટલે કપા ઉગી જાય. તો આ આપણો કપા હતો, હજી પાંચ દિવસનો, ચાર પાંચ દિવસનો થયો, વાયમર વાયમર વાયો છે, એટલે પાંચ દિવસ ટોટલ થયા છે આપણે કપા વાવીને. એટલે ચોથા દિવસે કપા નીકળી ગયો છે આપણો બધો. તો તમે આગળ જોયું એવી રીતે કે આપણે કપાનું વાવેતર કર્યું એટલે કે સોંપો હોય અને પાણી પાયા પછી કમસે કમ પાંચ દિવસની અંદર તો કપા આપણો નીકળી જ જવો જોઈએ, કોંટા નીકળી જ જવા જોઈએ. અને પછી તમારી આ પડા ઉપર ખેતર ઉપર આધાર રહે, તમારું ખેતર કેવું છે તો એ પ્રમાણે ઉગે. અને તમે ખેડ કેવી કરી, હરવારું હોય એટલે એમાં હટીને પાણી પીવે એટલે કપા વહેલો નીકળી જાય પહેલાં પાણી, નકર અમુક અમુકને બે પાણી જોતા હોય અને એક પાણીમાં નીકળી જાય. ઓમ જોવા જઈએ તો બે પાણી કપાના કોંટા ફાઇનલ નીકળી જ જતા હોય, ગમે એવું ખેતર હોય ને તેમ છતાં પણ. એટલે આવું બધું આપણે પહેલાં પાણી નીકળી ગયા હતા કોંટા ને બીજું પાણી દઈ દીધું છે. અને જ્યારે આપણું કપાસનું બી વાવી અને કોંટા નીકળે એટલે તરત જ બીજું પાણી દઈ દેવું જોઈએ, કારણ કે અત્યારે અતિ પ્રમાણમાં તડકો પડે છે એટલે પાણીની ખૂબ જરૂર પડતી હોય, એટલે આપણો કપાસ બહાર નીકળી જાય. બાકી તમે બીજા પાણીમાં થોડીક તાણ રાખશો તો થોડુંક કપાને વાહમું લાગી જાય છે, એના માટે બીજું પાણી તમારે દેવામાં થોડીક ઉતામળ રાખવી જોઈએ. એટલે આ તમે જોયું કે ચાર પાંચ દિવસની અંદર કપા નીકળી જતો હોય. તો આપણો કપા હતો રૂબરૂબ જ હતું બધું, કોઈ બીજાના ખેતરમાં નથી ગયો. અને આપણું ખેતર છે જો અગાઉનું વ્લોગ આનું બનાવી નાખ્યું છે, એની લિંક હું નીચે નાખી દઈશ, તો એ જોઈ લીજો, એટલે તમને ખબર પડી જાય કેટલા દિવસે વાયો તો કપા. અને પાંચ ચાર પાંચ દિનો થયો છે. બાકી આવા નવા વિડીયો આવતા રહેશે ખેતીને લગતા, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.